ओम शांति। प्यार से बोलो ओम शांति, ओम शांति। इस સંસારના માલિક એવા શ્રી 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 શિવ બાબા તથા પ્રજાપિતા બ્રહ્મા બાબા एवं मंच पर आसीन आदरणीय बापजी एवं आदरणीय दीदी जी और मेरे आजू बाजू बैठे पवित्र युगल और मेरे सामने बैठे धानेरा के गीता पाठशाला के सभी भाई बहन, सबको मेरे तरफ से ओम शांति। आज खुशी का दिवस है, ऐसा मुझे महसूस हो रहा है कि जैसे कि हम स्वर्ग में आ गए और देवी देवताएं हमारे सामने हैं। धानेरा में जैसे कि है ही नहीं। स्वर्ग की शुरुआत धानेरा से शुरू हो गई है और धानेरा की भूमि धन्य धन्य हो गई है। उसका मुझे अति हर्ष आनंद हो रहा है। કહેવાય છે, ખંત વગરની ખેતી નકામી, સિદ્ધાંત વગરનું જીવન નકામું, પ્રમાણિકતા વગરનું રાજકારણ નકામું, નિસ્વાર્થ વગરની સેવા નકામી, વિશ્વાસ વગરનો સંબંધ નકામો અને ભગવાન વગરનું બધું નકામું. ખરેખર આ યુગલોએ પોતાના જીવનમાં નકામું કાઢી અને જે કામનું છે એ જીવનમાં લાવી અને ખરેખર પોતાનું જીવન તો ધન્ય ધન્ય બનાવ્યું, બીજાને પણ પ્રેરણા આપી. આજની તારીખમાં હળાહળ કળિયુગ ચાલી રહ્યો છે, હળાહળ, જેની અંદર વ્યસન, ફેશન અને વિષય વિકાર, આ ત્રણ મુખ્ય કળિયુગની નિશાની છે. વ્યસન, ફેશન ઓર વિષય વિકાર. આવી દુનિયામાં રહેવા છતાંય પોતાના જીવનને કમળ ફૂલ સમાન બનાવ્યું છે. ખરેખર એમના માટે તાળીઓ પાડવી જોઈએ આજે. ખરેખર આ વાત સાચી છે. ગુજરાતીમાં કહેવામાં આવે છે કે કાળા માથાનો માનવી જે ધારે તે કરી શકે, પણ ધારે તારે ને.
પેલા ધારવું જોવે અને ધારા પછી ધારણ કરવું જોવે, તો આ જીવન આટલું રૂપાળું, રૂડું રૂપાળું બન્યું છે. ખરેખર આવી આત્માઓને ખૂબ ખૂબ મારા તરફથી, બાબાના તરફથી મુબારક છે, મુબારક છે, મુબારક છે. બીજી વાત, મને 10 જ મિનિટ મળી છે એટલે થોડું થોડું સંભળાવી દઉં. બીજી વાત, જેના ઘરમાં મોટા ગરમ અને નાના નરમ, એના ઘરમાં હોય શરમ. પણ જેના ઘરમાં નાના ગરમ અને મોટા નરમ, એના ઘરમાં હોય બે શરમ. અને જેના ઘરમાં બે ગરમ, એના ફૂટે કરમ. પરંતુ જેના ઘરમાં બે નરમ, એના જીવનમાં સાચો હોય ધર્મ. અને ખરેખર આજે મારું આજુબાજુ બેઠા છે, સામે બેઠા છે, એ બંને નરમ થઈ ગયા છે. આવી શક્તિ કોણ આપી શકે બોલો તો? બાબા પરમાત્મા સિવાય કોઈ તાકાત નથી. આવું જીવન કોઈ ના બનાવી શકે. મોટામાં મોટી ઓપોર્ચ્યુનિટી છે હળાહળ કળિયુગમાં બધાની વચ્ચે રહેવાનું, છતાં ન્યારું અને પ્યારું થઈને રહેવું, આ બહાદુરીનું કામ છે. હું માઉન્ટ આબુમાં રહું છું, મોટી બહાદુરીનું નથી. આમ અમારી બહેનો આશ્રમ સંભાળી રહી છે એ મોટી બહાદુરી નથી, પણ મોટામાં મોટી બહાદુરી કઈ? બધાની વચ્ચે રહી અને ન્યારું પ્યારું જીવન જીવવું. ખરેખર તમારા ઉપર આજે બાબા વતનથી સોનાના પુષ્પોની વર્ષા કરી રહ્યા છે. ખરેખર બહુ અંદરથી ખુશીની ફિલિંગ થઈ રહી છે. ભગવાન તમને વંદન કરી રહ્યા છે. આપણે એવું ક્યારેક સિરિયલોમાં જોઈએ છે કે દેવતાઓ પુષ્પોની વર્ષા કરી રહ્યા છે, પણ રિયલમાં આજે ભગવાન પરમાત્મા શિવ બાબા આવી મહાન આત્માઓના શિરના ઉપર, જીવનના ઉપર સોનાની ખુશીઓની, આનંદની પુષ્પોની વર્ષા કરી રહ્યા છે. ખરેખર તમે તમારું જીવન ધન્ય બનાવ્યું અને બીજાનું પણ બનાવી દીધું. છેલ્લી વાત, મધુબનથી તમારા માટે 5 ચાવી લઈને આવ્યો છું. આ ચાવીઓ અહીંથી લઈને જાજો. ચાવીને ચાવી ના જતા, જીવનમાં ધારણ કરજો. તાળું ખોલવું હોય તો શું જોવે? ચાવી. ઇંગ્લિશમાં કી કહેવાય.
ભગવાનને બધા માને છે, બધા માને છે, પોતપોતાની રીતે માને છે, જેને માનતા હોય ઓકે, નો પ્રોબ્લેમ. પણ હકીકત શું છે? મેઇન વસ્તુ, ભગવાનને માને છે પણ ભગવાનની નથી માનતા. એટલે આ કળિયુગ આવી ગયો. માતાજીને માનતા હોય પણ માતાજીની ના માને, ગણેશને માનતા હોય પણ ગણેશની ના માને, શિવ બાબાને માનતા હોય પણ શિવ બાબાની, પતિને માનતા હોય પતિની ના માને તો એ પ્રેમ ના કહેવાય. એટલે માનવું એ જરૂરી છે, પણ વધારેમાં વધારે શું જરૂર છે? જે સામેવાળો કહેતો હોય, ચાહે પરમાત્મા હોય, ચાહે માતાજી હોય, ચાહે કોઈ પણ દેવી દેવતા હોય, એની શું ઈચ્છા છે, એ ઈચ્છા પ્રમાણે આપણે જો જીવીએ તો ખરેખર જીવનમાં ચાર ચાંદ લાગી જાય. આજની તારીખમાં મેં જેમ આગળ કહ્યું તેમ આજની તારીખમાં બધા જોડે બધું છે, પણ જો જીવતા ના આવડે તો બધું બેકાર છે. બધું છે પણ જીવન જીવવાનો ઢંગ નથી તો જીવનનો કોઈ રંગ નથી. એટલે ખરેખર અહીંયા બેઠેલા જેને આ માર્ગ અપનાવ્યો છે અને આવું સુંદર જીવન જીવવાનું એટલે લક્ષ્ય લઈને આગળ વધી રહ્યા છે, એમને ખરેખર આપણે ફોલો કરવું જોઈએ. આમને તમારા જીવનમાં સદા ખુશી રહે. કંઈ આ દુનિયામાં આવ્યા છે તો કંઈ કરીને જવું છે, તો અહીંયાથી આજ 5 ચાવીઓ લઈને જાજો અને એ 5 ચાવીઓ હું તમને જલ્દી જલ્દી બતાવી દઉં. એ 5 ચાવીઓનું નામ છે ABCDE. શોર્ટમાં બતાવીશ. એ ફોર આત્મા, એ ફોર દુનિયાને હર માણસને બધી પ્રકારનું જ્ઞાન છે, પણ આટલું એક જ્ઞાન થઈ જાય, પ્રેક્ટિકલ લાઈફમાં આવી જાય કે આ શરીરને ચલાવનાર કોણ છે, આટલી જ વાત ખબર પડી જાય તો તરત જ શાંતિ, સુખ, પ્રેમ, પવિત્રતા ઓટોમેટિક આવવાનું ચાલુ થઈ જાય. ઇન્સાન પોતાની જાતને ભૂલ્યો છે. મોટામાં મોટી ભૂલ પોતાની જાતને ભૂલવું. જાત એટલે આત્મા. આ શરીરને ચલાવનારા, જોનારા, બોલનારા, સાંભળનારા, ખાનાર, હર કર્મ કરનાર કોણ છે? આટલી જ વાત જો બુદ્ધિમાં બેસી જાય ને, અંદરનું જ્યોત જાગી જાય અને જીવન સરસ સુંદર બની જાય. એટલે આ ચાવી સદા હંમેશા સાથે રાખજો કે હું વાસ્તવમાં કોણ છું. બધું કર્યું, બધું જ કર્યું, પણ પોતાની જાતના ગયા, જાતને ના ઓળખી, વાસ્તવિકતાને ના ઓળખી, તો અમે આપણે ખૂબ દૂર છીએ. એટલે પહેલી ચાવી એ ફોર આત્મા, બીજી ચાવી બી ફોર બાબા. બાબાને ક્યારે ભૂલતા નહીં, પરમાત્માને ના ભૂલતા.
કેમ કે એમને ભૂલવાથી જ દુઃખ, અશાંતિ, નફરત, ઘૃણા બધું ચાલુ થઈ ગયું છે. મુખ્ય જે સંસારના માલિકને જ આપણે ભૂલી ગયા તો મોટામાં મોટી આ બીજી ભૂલ કરી. એક તો પોતાને ભૂલ્યા, બીજું ભોળાનાથને ભૂલ્યા, બાબાને ભૂલ્યા. હવે ભૂલ્યા ત્યાંથી ફરીથી જાગી જાઓ અને લાગી જાઓ. તો એ ફોર આત્મા, B for Baba, C for connection. Connection તૂટી જાય તો આ હોલની અંદર શું થાય? આ લાઇટનું કનેક્શન તૂટી જાય શું થાય? અંધારું. આ જીવનમાં અંધારું એટલે થયું છે, કનેક્શન તૂટી ગયું છે. અને આ આપણી મીઠી બહેનો, બ્રહ્માકુમારી બહેનો આ મોટામાં મોટું કામ કરી રહી છે, કનેક્શન જોડવાનું. આપણે મીટર લેવું હોય, કનેક્શન જોડાવવું હોય તો પૈસા ને ફોર્મ ને કેટલું ધક્કા ખાવા પડે છે. આ બહેનો મફતમાં ભગવાન જોડે તમારું મિલન કરાવી દેશે. એટલે આ બહેનોને જોરદાર બહેનો માટે તાળી વગાડો. અહીંયા ત્રણ ત્રણ દેવીઓ બેઠી છે, ચૈતન્ય દેવીઓ. મેં આ યુગલોની વાત કરી એ તો મહાન છે, પણ જેના જીવનમાં શિવ અને સેવા, ઉસકે સેવા ઓર કુછ નહીં હૈ. શિવ ઓર સેવા એમના અંગ અંગમાં ભરેલી છે. આવી દીદીઓની નજર પડી જાય તો પણ આ તમારો બેડો પાર થઈ જાય. કહેવાય છે, જો બાત દવા સે નહીં હોતી હૈ वो બાત દુઆ સે હોતી હૈ. जो बात दवा से नहीं होती है वो बात दुआ से हो जाती है. और ऐसी बहनों की दृष्टि मिल जाए तो भगवान से मुलाकात हो जाती है. इसलिए कनेक्शन जोड़ना है तो એક જ વાત, પરમાં રબર હોય ને, રબર વાયર હોય, પણ બેના ઉપર રબર હોય તો કરંટ ના આવે. શું કરવું પડે? ઉપરનું રબર કાઢવું પડે, તાર ઉઘાડો કરવો પડે, પછી કનેક્શન જોડો તાર આવે. હવે પરમાત્મા ઉપર તો કોઈ રબર નહીં. રબર ક્યાં ચડાઈ ગયા છે? આપણા ઉપર રબર. આ મોટામાં મોટું રબર તો આ શરીર છે. રબ ઉપર કોઈ રબ નથી, રબ ઉપર કોઈ રબર નથી, પણ રૂહ કે ઉપર આ રબર આવી ગયું છે. તો આ તમે આટલું સમજો કે હું આત્મા છું તો પરમાત્મા જોડે કનેક્શન ચાલુ થઈ જાય. દુનિયામાં છે ઇલેક્શન, દુનિયામાં શું છે? ઇલેક્શન, પરંતુ અહીંયા છે સિલેક્શન.
ધાનેરામાં કેટલી સંખ્યા અને એમાં પણ અહીંયા બેસનાર કેટલા, આ બધાનું સિલેક્શન કરવાવાળા કોણ? ભગવાન. સચમાં તમે ખૂબ ખૂબ ભાગ્યશાળી છો કે તમારું સ્વયં ડાયરેક્ટ સિલેક્શન કોને કર્યું? ભગવાને કર્યું. તો ઇલેક્શન સિલેક્શન, सिलेक्शन के बाद होता है रिलेशन, और रिलेशन अगर अच्छा रखोगे तो भगवान से अच्छा हो जाएगा कनेक्शन। अगर कनेक्शन हो गया तो कलेक्शन करना सहज हो जाएगा। भगवान से जो लेना है अपने आप मिल जाएगा। सबरी રામ પાસે નહીં ગઈ, પરંતુ રામ ખુદ એની જોડે ચાલીને આવ્યા. જે આત્મા અહીંયા ઘર બેઠા જ્યોત જગાવે છે એને ક્યાંય જવાની જરૂર નથી. ઘર બેઠે કોણ મળવા આવે? ભગવાન મળવા આવે છે. આવે છે કે નથી આવતા? અને આ જો મળી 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 અને કેટલું જીવન મેળવ્યું. કે છે દહીંમાં ટેપુ નાખો અને પછી એને દૂર મૂકી દો તો 4-5 કલાક પછી દૂધ શું થઈ જશે? દહીં થઈ જશે. દૂધમાં ખટ્ટાઈ નાખી અને સૂઈ જાય તો સવારે શું થાય? દહીં થઈ જાય. પણ જો ખેતરવાળો ખેતરમાં બીજ નાખ્યા પછી સૂવે નહીં, એને ના સુવાય, સૂઈ જાય તો શું થાય? બધું શેડભેડ થઈ જાય. આ લોકો બીજ નાખ્યું અને સુંદર પોતાનું વૃક્ષ વૃક્ષ બનાવ્યું, ફૂલ સમાન જીવન બનાવ્યું અને બીજા બધાને ખુશ્બુ આપી રહ્યા છે. એટલે તમે પણ બીજ નાખી, આજ બીજ નાખો અને પછી ઘરે જઈને સૂઈ ના જતા, જાગંતી જ્યોત બની અને પરમાત્મા જોડે મિલન કરતા રહેજો, કનેક્શન જોડતા રહેજો. તો ત્રીજી ચાવી સી ફોર કનેક્શન. ચોથી ચાવી ડી ફોર ડિલીટ. આ ડિલીટ શબ્દ ક્યારથી ફેમસ થઈ ગયો? મોબાઈલમાંથી. લો, આ માતાજીને બધા કરતી માતાજીને ખબર છે. હવે મેસેજ આવતા જાય આવતા જાય, જો એને ડિલીટ ના કરો તો શું થાય? મેમોરી ભરી જાય. અને બીજું નુકસાન શું થાય, તમે ગહેરી વાત કહું, સારા સારા જે મેસેજ આવે છે એ રોકાઈ જશે. જો ખુશ રહેવું હોય, જીવનનો અર્થ સમજવો હોય, મરમ સમજવો હોય, તો આજની વાત જે કંઈ થઈ હોય સુતા પહેલા ડિલીટ કરી દેજો બસ, તો જીવન ખુશીઓથી ભરી જશે. તો ડી ફોર ડિલીટ, ફાલતુ વાતોનું શું કરો? ડિલીટ કરો, ખતમ કરો. અને છેલ્લી ચાવી ઈ ફોર ઇઝી. ઇઝી એટલે સરળ.
સૌથી ઇઝીમાં ઇઝી કોણ રહે? ઇઝી કોણ રહે? ઇઝી હલકા કોણ હોય? એવું ના હોય હલકા હોય હોય, ભારે હોય એ પણ ઇઝી હોય. શરીરને જોડે અહીંયા કોઈ કનેક્શન નથી. ઘણા પાતળા હોય પણ એ ભરેલા હોય, ઘણા એવા જાડા હોય પણ આમ મનથી હલકા હોય. તો ઇઝી ઇઝી નાના છોકરાઓ રહે, લડે અને 5 મિનિટમાં શું થઈ જાય? ભેગા, અને મા બાપ લડી પડે. કેમ કે ઇઝી નથી. છોકરાઓ ઇઝી છે, લડીને ભેગા થઈ જાય અને મા બાપ લડી પડે. કેમ? એ ઇઝી નથી. જો સદા ખુશ રહેવું હોય તો અહીંથી તમે બાળક બની નીકળજો. શું બની નીકળો? બાળક. ના હું કોઈની માં, ના હું કોઈનો બાપ, ના કોઈ હું ડોક્ટર, ના હું એન્જિનિયર. હું કોણ? બોલો, હું કોણ? આત્મા. બસ. આત્મા એટલે બચ્ચા, બાબા કા બચ્ચા. जो बच्चा बनेगा वो बच जाएगा हर प्रकार से। તો ઇઝી રહો, ભારી ના થાઓ, બાળક બનો, કોઈ વાત સિરિયસ ના લેજો. એક છેલ્લી વાત, ખુશ રહેવું હોય, મસ્ત રહેવું હોય, સ્વસ્થ રહેવું હોય, તંદુરસ્ત રહેવું હોય, એક સ્લોગન બતાવું છું. સંસારની વાતોને ઇઝી લેજો, ભગવાનની વાતોને સિરિયસલી લેજો. પણ આપણે શું કરી, ઊંધું કરી નાખીએ. સંસારની વાતોને સિરિયસલી લઈ લઈએ અને ભગવાનની વાતોને ઇઝી. એટલે આ પ્રોબ્લેમ ઊભો થઈ ગયો છે. સાસુ, દેરાણી, જેઠાણી, શેઠાણી, નણંદ, ભાઈ, ભોજાઈ, એની વાતો કેવી લઈએ? સિરિયસલી. અને મોઢું કેવું થઈ જાય? પણ સિરિયસ. આખી દુનિયાની બીમારીઓ ધાનેરામાં આવી ગઈ, ચહેરા ઉપર આવી ગઈ. કેમ? સિરિયસ થઈ ગયા. સિરિયસ નહીં, સરળ બનો અને સરળ બનવા માટે ઇઝી બનો. તો આ 5 ચાવીઓ લઈને જજો. પહેલી ચાવી A for, B for, C for, D for और E for. Last એક વાક્ય, જો આ 5 ચાવીઓ હશે તો તન પણ તંદુરસ્ત, મન પણ તંદુરસ્ત અને જીવનમાં ખુશીઓ આવશે, જીવન જીવવાની ઢંગ મળી જશે. પણ જો આ ચાવીઓ નહીં હોય, એ ફોર આત્મા નહીં હોય, તો એ ફોર અલ્સર થઈ જશે. વધારે વિચારવાનું અલ્સર. બી ફોર બાબા નહીં હોય તો બી ફોર બીપી થઈ જશે. આડું અવળું તારું મારું વિચારવાનું, બીપી. સી ફોર કનેક્શન નહીં જોડો તો સી ફોર કેન્સર.
ડી ફોર ડિલીટ નહીં કરો તો ડાયાબિટીસ થઈ જશે. જેની જોડે ચાર ચાર રોગ હોય તો ઈ ફોર એન્ડ, ખતમ, કહાની પૂરી. તો આ બાબાના ઘરથી આજે સરસ મજાની આ 5 ચાવી લઈ અને આ જો સામે બેઠા છે આ દેવી દેવતાઓનું જેવું જીવન જીવજો, આવી પ્રેરણા લઈ અને જજો. અને છેલ્લી વાત, ચપ્પલ અને કપલ, ચપ્પલ અને કપલ નંબર ના હોવા જોઈએ. એક 7 નંબરનું ચપ્પલ હોય ને એક 8 નંબરનું ચપ્પલ હોય તો કેવું આવે, મજા આવે? એક પગમાં 7નું પહેરો ને એક પગમાં 8નું પહેરો તો મજા આવે? તો આ જે કપલ બે ચપ્પલ પહેરીને બેઠા છે અને અહીં જે નીચે બેઠા છે ને એક કપલ એક ચપ્પલવાળા બેઠા છે. હવે જ્યારે આવો પ્રોગ્રામ બને તો એ જો એક ચપ્પલ ખોવાણું છે એ ચપ્પલને શોધી અને બે ચપ્પલની જોડી બનાવજો, ચપ્પલ અને કપલ. ઓકે, ઓમ શાંતિ.